જુનાગઢમાં સાધુ સંતો દ્વારા શિવરાત્રિના મેળાને લઈને ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિ મેળામાં સાધુ સંતોને થતી મુશ્કેલી, અન્ન ક્ષેત્રો ચલાવવામાં પડતી મુશ્કેલી, લોકોને થતી અગવડ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાધુ સંતોની આ પ્રકારની માંગો અને અપેક્ષાઓને વહીવટી તંત્ર સુધી પહોંચાડવા સત્તાધીશોએ બાહેંધરી આપી છે.
આજે ભવનાથ તળેટીના અંદર જે શિવરાત્રીનો મેળો થવાનો છે, દર વખતે તંત્ર આ મેળાના માટે તૈયારીઓ કરતો હોય. અમે અપીલ કરી છે બધા સંતોએ કે બધા ભેગા થઈને એકાબીજાના સલાહ સૂચન લઈને આપણો મેળો છે એવી રીતના સારામાં સારો મેળો થાય તો એના સૂચન માટે અમે બધા ભેગા થયા અને ભેગા થઈને આજે ખૂબ સારા સૂચનો અહીંયા દેવામાં આવ્યા. એ સૂચનોની લિસ્ટ અમે સરકારને મોકલશું, તંત્રને પણ મોકલશું. પણ આપને ખાસ બે ત્રણ મુદ્દા મારે આપના તરફથી હું કહેવા માંગુ છું. એક, સરકારને ખાસ વિનંતી છે કે કે કુંભ મેળામાં જે અહીંયા સ્થાનીય લોકો કે જગ્યાઓ, દુકાનદારો છે, એ ટ્રાફિક ગામમાં ન જાય, એની ગાડીઓ ગામમાં ન જાય તો ઘણો ટ્રાફિકની સમસ્યા ઓછો થઈ જશે. જો સરકારી ગોડાઉન અહીંયા બની જાય, જેના અંદર ગેસના બાટલા, દૂધ, શાકભાજી, કરિયાણું અને અહીંયા જોઈતા લાકડા, જો એની વ્યવસ્થા અહીંયા તળેટીમાં જ થઈ જશે તો ટ્રાફિક ઓછો થશે. એક આ વાત. બીજી વાત, આ જે પોલ અહીંયા ઊભા કરેલા છે લાઇટના, એના ઉપર જો વૈદિક મંત્રો અને ભજન કીર્તન ચાલતા હોય એવા માઇક લગાડવામાં આવે તો એક સારું વાતાવરણ બનશે. અને જે અહીંયા ફાજલ ફાળકાવાળાને એવા બધા વિભત્સ ગીતો વગાડે છે, જેથી અહીંનું વાતાવરણ દૂષિત થાય છે, એ લોકોને પણ અહીંયા એની બંધી કરવી જોઈએ. અને ત્રીજી વાત, બધા સંતોએ એવું કીધું કે વિધર્મીની દુકાન જ્યારે એક એક સનાતની મેળો છે તો વિધર્મીઓ આવે પછી ડબ્બા લાવે, એમાં માંસ મછલી ને એવું બધું લાવે, આ વેજ ઝોન ડિક્લેર કરીને વિધર્મીની કોઈ દુકાન ન લાગે આમાં. અને જે બગીઓ આવે છે એ પણ વિધર્મીની છે, તો સંતોએ જ બહિષ્કાર કરવો જોઈએ કે કોઈ સંતો અહીંયા જે શિવરાત્રીના મેળો નીકળશે તો બગીમાં બેસશે જ નહીં, પગે પગે ચાલીએ. સાધુ સંતોમાં મોટો નાનો કઈ હોય જ નહીં ભેદ, અને એના જ લીધે આ બધા દૂષણો થાય છે, એટલે બધાએ બહિષ્કાર કરવો જોઈએ એવી અપીલ અહીંયા કરવામાં આવી છે. તો હવે જોઈએ આગળ શું થાય છે, પણ એક સારો એવો વિચાર મૂકવામાં આવ્યો છે.